બાબરમાં શ્રી રામ સર્કલ ખાતે એક વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરાઈ બાબરમાં ગત જાન્યુઆરી અયોધ્યામાં શ્રી રામ મંદિર નો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો તેના અનુસંધાને બાભરમાં આવેલ દિયોદર તન રસ્તા સર્કલનું નામકરણ કરી બાભરના ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો દ્વારા શ્રીરામ સર્કલ નામ કરાતા આજે બાવીસમી જાન્યુઆરીના રોજ એક વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભગવાન શ્રી રામની પૂજા આરતી કરી ફટાકડા ફોડીને એકબીજાને મીઠાઈ ખવડાવીને જય શ્રી રામના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમ દરમિયાન બાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ પત્રકાર કાંતુપા રાઠોડ બક્ષી પંચના પ્રમુખ અમરતભાઈ વાલી તેમજ

આ સર્કલ નું નામકરણ ગઈ સાલ રાખ્યું હતું અને આજે એ તિથિ છે એ તિથિ આજે ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે સર્વે ભાભરના ક્ષત્રિય દરબાર સમાજે સૌ સાથે મળી અને એ નિમિત્તે આજે સૌને આ કને મીઠાઈ ખવડાવી અને આજે નામકરણ ની આ કને એક પ્રસ્તાવ મૂક્યો છે અહીંના નગરપાલિકાના પ્રમુખ પણ આજ વિસ્તારના છે તો એમને પણ મારી વિનંતી છે કે નગરપાલિકાની અંદર એક ઠરાવ કરી અને શ્રી રામ સર્કલ દ્વારા એની બધા ભવ્યમાં ભવ્ય

જે એક વર્ષ પૂર્ણ થયેલ છે આ સબ બાબરની અંદર સર્કલ છે શ્રીરામ સર્કલ આપેલું હતું મેં નામ નવું એને આ બાર મહિના પૂર્ણ થયેલ છે તો તમામે તમામ અમે શ્રીરામ સેવા સેવા સમિતિ અને બાબરના અગ્રણીઓ સાથે આ શ્રીરામચંદ્ર ભગવાનને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ભગવાન ચંદ્ર રામચંદ્ર ભગવાનને અમે ફૂલહાર ચડાવી પ્રસાદ ચડાવી અને વિધિ કરીને આ કાર્યક્રમને અમે સક્સેસફુલ બનાવેલો છે તમામે તમારો અભિનંદો સાથે રહીને જય જય માતાજી જય જય શ્રી રામ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણા ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ગઈ સાલ થઈ હતી જેના આજે એક વર્ષ પૂર્ણ થયું એ નિમિત્તે રામ સર્કલ ખાતે સૌ ભાઈઓ મળી ભગવાન શ્રી રામને યાદ કરી મર્યાદા પુરુષોત્તમ ભગવાન ભગવાન શ્રી રામને ફુલહાર અને બિલકુલ તિલક કરી અને એમ ભગવાનને યાદ કરી સૌ ભાઈઓએ આજે ઉજવણી કર્યા